નાના ભાઈએ મોટાભાઈને અપશબ્દો કહેતા સંબંધ બગડી ગયો. વર્ષો પછી નાનાભાઈની દીકરીના લગ્નમાં એવું થયું કે તો સાંભળો મિત્રો. ભાવિન અને ચિરાગ બંને ભાઈઓ તેના માતા પિતા સાથે એક ઘરમાં જ રહેતા હતા. બંને ભાઈઓના લગ્ન થઈ ચૂક્યા હતા અને માતા પિતા, બંને ભાઈઓ, તેની પત્ની અને બાળકો બધા સાથે જ રહેતા હતા. બંને ભાઈઓએ ધંધો કરી રહ્યા હતા, પરંતુ બંનેનો ધંધો અલગ અલગ હતો. એક દિવસ બંને ભાઈઓ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ ગઈ અને આ બોલાચાલી આગળ વધીને ઝઘડામાં પરિવર્તન થઈ ગઈ. વાત એટલી બધી આગળ વધી ગઈ કે નાના ભાઈ ભાવિને તેના મોટા ભાઈ ચિરાગને અપશબ્દ કહી દીધા. બંને ભાઈઓ વચ્ચે મતભેદ થયો, પરંતુ વાત આટલી આગળ પહેલી વખત જતી રહી હતી. ચિરાગને તેના નાના ભાઈ એ કહેલા શબ્દો સાંભળીને ખૂબ જ લાગી આવ્યું હતું અને આ જ કારણે બંને ભાઈઓ એકબીજાથી અલગ થઈ ગયા. બંને એકબીજાથી અલગ રહેવા પણ જતા રહ્યા અને પરિવારમાં જાણે તિરાડ પડી ગઈ હોય એ રીતે આ ઘટના બન્યા પછી બંને ભાઈઓ એકબીજાને મળતા પણ નહીં અને કોઈ દિવસ વાત પણ ન કરતા. મોટા ભાઈ ચિરાગને સંતાનમાં એક દીકરો હતો, જ્યારે નાના ભાઈને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા. બાળકોની ઉંમર પણ હવે લગ્ન કરવા જેવડી થઈ ચૂકી હતી. નાના ભાઈની દીકરી વિવાહ યોગ્ય હોવાથી એનું નક્કી કરવામાં આવ્યું અને જોત જોતામાં નક્કી થયા પછી લગ્ન પણ નક્કી થયા. પરંતુ લગ્નના લગભગ એક અઠવાડિયા પહેલાં ભાવિને વિચાર્યું કે મોટો ભાઈ એ ખરેખર મોટો ભાઈ જ હોય છે. તેને ભૂલમાં મોટા ભાઈને અપશબ્દ કહી દીધા હતા. તેની ભૂલ સ્વીકારવા માટે તૈયાર થઈ ગયો અને તેના મોટાભાઈ પાસે માફી માગવાનું વિચાર્યું. એ જ દિવસે મોટાભાઈના ઘરે જઈને ભાવિને પહેલાં બનેલી ઘટના માટે અને કહેલા અપશબ્દો માટે માફી માગી અને કહ્યું, મને માફ કરી દો મોટાભાઈ, મેં તમને એ દિવસે જે અપશબ્દો કહ્યા હતા તેના માટે હું આજે ખૂબ જ શરમ અનુભવું છું અને માફી માગું છું. મારી દીકરીના લગ્ન નક્કી થયા છે તો એનું આમંત્રણ આપવા માટે આવ્યો છું. નાના ભાઈએ ઘણું કહ્યું, પરંતુ મોટા ભાઈનું હૃદય બિલકુલ પણ પીગળ્યું નહીં અને તેને લગ્નમાં આવવાનું આમંત્રણ પણ સ્વીકાર્યું નહીં અને આવવાની પણ ના પાડી દીધી. નાનો ભાઈ વિચારમાં પડી ગયો કે હવે મોટા ભાઈને કઈ રીતે મનાવવામાં આવે. લગ્ન માટે થોડા દિવસો જ બાકી હતા. લગ્નની કંકોત્રી મંદિરમાં આપવા માટે ગયો ત્યારે અચાનક તેને યાદ આવ્યું કે આ મંદિરમાં મોટા ભાઈ પણ અવારનવાર આવે છે અને મંદિરના પૂજારી સાથે તેઓને અવારનવાર ચર્ચા થતી રહેતી હોય છે. તેને અચાનક મનમાં એક વિચાર આવ્યો અને પૂજારી પાસે જઈને પોતાની બધી વાત જણાવી. પૂજારી પણ બંને ભાઈઓને ઓળખતા હતા. તેને તરત જ કહ્યું કે હું તારા મોટા ભાઈને સમજાવવાની કોશિશ કરીશ. આવતીકાલે જ્યારે મંદિરમાં આવે ત્યારે હું તેની સાથે વાત કરીશ અને બધું ઠીક થઈ જશે. બીજા દિવસે સવારે જ્યારે રોજિંદા સમય અનુસાર મોટો ભાઈ દર્શન કરવા આવ્યો ત્યારે પૂજારીએ તેને પોતાની પાસે બોલાવ્યા. પૂજારીનું વ્યક્તિત્વ ખૂબ જ સારું હતું અને કાયમ લોકોની મદદ કરવામાં તેઓ આગળ રહેતા હતા અને આ બંને ભાઈઓ સાથે પણ અવારનવાર તે ઘણી વાતો કરતા અને ભાઈઓ પણ જ્યારે કોઈ વસ્તુમાં ખબર ન પડે અથવા મુશ્કેલીમાં હોય ત્યારે ઘણીવાર વખત તેની પાસેથી સલાહ લેતા. પૂજારીએ તેને પોતાની પાસે બોલાવીને મોટા ભાઈને ખબર અંતર પૂછ્યા. ત્યાર પછી કહ્યું કે તમારા ઘરમાં પ્રસંગ આવી રહ્યો છે તો શું એ પ્રસંગની બધી તૈયારીઓ પૂરી થઈ ગઈ?
ત્યારે મોટા ભાઈએ તેને જવાબ આપતા કહ્યું કે હું લગ્નમાં જવાનો જ નથી. વર્ષો પહેલાં મારે મારા ભાઈ સાથે સંબંધ પૂરા થઈ ગયા છે. પૂજારીએ પૂછ્યું કે કેમ, શું થયું હતું? મોટા ભાઈએ બધી વાત કહી અને છેલ્લે કહ્યું કે એ અપશબ્દો મને આજે પણ હૃદયમાં એક કાંટાની જેમ ખૂંચે છે. પૂજારી એકદમ શાંત થઈ ગયા. થોડા સમય કંઈ જ બોલ્યા નહીં. પછી કહ્યું કે ભલે તમે લગ્નમાં ન જવા માગતા હો તો કોઈ વાંધો નહીં, પરંતુ મને તમે એક સવાલ પૂછું તેનો જવાબ આપો. એમ કહી પૂજારીએ પૂછ્યું કે લગભગ થોડા દિવસો પહેલાં તમે અહીં મંદિરે આવ્યા હતા અને આપણા બંને વચ્ચે ઘણી ચર્ચાઓ પણ થઈ હતી. ત્યારે મેં તમને જીવનને લગતી ઘણી વાતો જણાવી હતી. શું એવો એ વાતો તમને યાદ જ છે? કારણ કે આજે આપણે એ વાતો અધૂરી રહી ગઈ હતી જે આગળ વધારીશું. ચિરાગ થોડા દિવસો પહેલાંની વાતો યાદ કરવા લાગ્યો. ઘણા સમય સુધી યાદ કરવાની કોશિશ કરી, પરંતુ તેને બધું યાદ ન આવ્યું. એટલે તેને કહ્યું કે માફ કરો, પરંતુ મને બધું યાદ નથી. કઈ વાતની તમે વાત કરી રહ્યા છો? ત્યારે પૂજારીએ જવાબ આપ્યો કે ચિરાગભાઈ, મેં તમને લગભગ એક અઠવાડિયા પહેલાં ઘણી જીવવા જીવવાને લગતી સારી સારી વાતો શિખામણો જણાવી હતી. જો એ તમને યાદ નથી રહી તો પછી તમારા નાના ભાઈ દ્વારા કહેવામાં આવેલા પણ અપશબ્દોને તમે આજે વર્ષો પછી પણ કેમ યાદ રાખીને જીવો છો અને સારી વાતો યાદ ન રાખી શકો તો પછી તેને જીવવામાં અમલ કરવાની વાત તો તો દૂર રહી જાય અને તમે જીવનમાં કઈ રીતે આગળ વધી શકશો? પૂજારીએ અચાનક તેના શબ્દોનો ભાર ફેરવીને કહ્યું, માફ કરજો ચિરાગભાઈ, પરંતુ તમને હું કંઈ સારી વાતો જણાવું તેને તમે લાયક લાયક જ નથી, એટલા માટે હવેથી મારી પાસે મહેરબાની કરીને ન આવતા. ચિરાગની ભૂલ જાણે તેને સમજાઈ ગઈ. તેને અહેસાસ થવા લાગ્યો કે નાના ભાઈએ ભૂલ કરી હતી, એ ભૂલની માફી માગી લીધી, પરંતુ હવે તેને માફી ન આપવા આપીને તે પોતે પણ ભૂલ કરી રહ્યો છે જૂની વાતને મનમાં રાખીને.
જીવવાનો કોઈ ફાયદો નથી, હવે આગળનું વિચારવું જોઈએ. તરત જ પૂજારી પાસે પણ માફી માગી અને તે સહપરિવાર તેના નાના ભાઈના ઘરે ગયો અને ગળે લગાડીને કહ્યું, ભાવિન, તો હવે ચિંતા નહીં કરતો, આપણી દીકરીના લગ્ન હવે આપણે બંને મળીને કરાવીશું. કહો મને કે લગ્નની તૈયારીઓમાં શું બાકી રહી ગયું છે? બંને ભાઈઓ વર્ષો પછી એકબીજાને ભેટી રહ્યા હતા અને આવી રીતે હસીને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. મોટા ભાઈનો દીકરો પણ તેની બહેનને જાણે વર્ષો પછી જોઈ રહ્યો હતો. બધા લોકો લગ્નની તૈયારીમાં પડી ગયા.